ભાઈ ભાઈ કોંગ્રેચ્યુલેશન ભરતભાઈ, તમારા જલ્દી ને 1 મિલિયન થયો ભાઈ, 100K subscriber યાર.
ઓ યાર, અમે જોયું.
ના આ શું છે તો?
હે, આ છે લંડન.
તો ફાઇનલી છે ને યાર, આપણા ભરતભાઈની ચેનલમાં 100K subscriber થઈ ગયા. કોંગ્રેચ્યુલેશન મારા ભાઈ. જો વ્લોગ ચાલુ હોય ને તો બધાય બતાવે. અમારો વ્લોગ છે ને યુનિક હોય, ગાભા મારવાનો ન હોય, એ બધી મારા વ્લોગમાં હોય. ભરતભાઈની ચેનલમાં 100K subscriber થઈ ગયા ને પાર્ટી લીધી જોમ બધાય ભૂકા બોલાવી. ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? સવાર સવારના પોરમાં છે ને ભરતભાઈનો ફોન આવી ગયો, ડૉક્ટર ભરત આહિરનો. કેમ કે અમારે કંઈક શૂટિંગનું કામ ચાલુ છે ને, તો એના માટે ભરતભાઈની મદદ કરવા માટે હું જાઉં છું. તો અત્યારે મેં એનો ફોન આવી ગયો ત્યારે કેટલા 7 વાગ્યા છે. હાલો તો ફટાફટ છે ને આપણા ભરતભાઈ પાસે આપણે મુલાકાત કરતા હોઈએ. એની પહેલાં આપણે લખીમાને કહેતા હતા કે હું ડૉક્ટર ભરત આહિર સાથે જાઉં છું, તો થોડુંક કામ પતાવવાનું છે ને ભરતભાઈનું ટૂંકમાં વિડીયો શૂટિંગનું, તો એના માટે જવાનું છે. હાલો તો લખીમાને કહેતા રહીએ. લખીમાં હું જાઉં હો ભરતા ભેગો હો.
હા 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 હા, સારું, હાંસવીને કામ કરજો.
હા, નિરાય થયો છે ને, હાંજી આવે 5 વાગે પૂગી જાય.
હા
હું જાઉં હો તમે.
હા.
હા તો ફાઇનલી પરેશભાઈને ઘરે હું પૂગી ગયો ને એટલે બે ક્યાં છે? એટલે એક તો હમું આવ્યો ભાઈ, કઈ ઉઠો ભાઈ,
મને માન મુલાકાત થઈ ગઈ. તે આવીને ઉઠાડ્યો ભાઈ, મારી નીંદર બગાડીને હું તારી જિંદગી બગાડી નાખું.
એવું છે.
ઉઠા લે રે દેવા, ઉઠા લે રે બાબા.
અહીંયા બધે રસોઈ તૈયાર રાખીને ઓલો ભાઈ ક્યાં ગયો?
साला मेरे बाथरूम रिव्यू कर रहा है तू।
ये क्या चल रहा है यहाँ पे?
साला मेरे बाथरूम रिव्यू कर रहा है ये।
या मैं कोकरा कर रहा था।
कोगरा
हाँ, कोकरा।
ठीक से कोगरा भी नहीं करने दे। कैसे कैसे लोग रहते हैं यहाँ यार।
हाँ यार, ऐसा थोड़ी ना कौन करता है ऐसा?
ऐसा कौन करता है?
मैं करता हूँ, मैं बाबू भैया हूँ मैं।
अरे मेरे को तो
ચેતા મારો દી ખરાબ કર્યો, તારી જિંદગી ખરાબ કરી નાખી.
હાલો તો અમારે ને ક્યાંક જવાનું છે, પણ એ કહેવાનું જ ક્યાં જવાનું છે. બ્લોગમાં તમે જોવો ને તો જ ખબર પડશે. હા ભરતભાઈ, એટલે આ ભાઈ ભૂખો તો હોય તે હા તૂટી પડ્યો. આપણે કંઈ લીધું ને થારીમાં તો મહેમાનને મોં રહી, અમે મહેમાન ગણે યાર,
તો હાથમાં દાગ નથી જો હજી કર્યો આપણે
મહેમાન તો હું કેમ અત્યારે તને ખબર છે?
એટલે જ ને અહીંયા ઢેગલા કરી દીધા સાયલુના.
તમે બધા મારી મના બે બે રોટલી ખાઈ ગયા અને પાછું અત્યારે વિડીયો શૂટ કરો તો મને આવું કરો છો તમે? મારી સાથે દગો કરો, ગદ્દારી કર દે.
ભાઈ, થારી જ કોરી હે.
હા ભાઈ કાં બનાવે?
तुम्हारे को अथाना खाना है?
નહીં નહીં,
हाँ?
હાલો તો ભાઈ માલ સામાન છે ને બધો મીંડો ગાડીમાં ભરાવા. અમારે જવાનું છે, ક્યાં જવાનું છે એ નથી કહેવાનું યાર,
મેં નહીં બતાઉંગા.
એ નથી કહેવાનું ક્યાં જવાનું છે.
કોણ હો ભાઈ તમે?
એ કે તો મેં
હાલો હાલો ભરો. અમારા રામભાઈ વાળા, રામભાઈ કેમ છો ભાઈ, મજામાં?
હું વાળા ક્યાં છે?
ખુલ્લે લોક
રામભાઈ બારડ, આ બારવટિયો છે ઓરિજિનલ. હમણાં હમણાં સુધરી ગયો થોડોક.
ભાંગીને આવ્યો ને આગળ.
વાહ એ ક્યાં હે?
મેં નહીં બતાઉંગા.
ચલા જા.
હાલો તો ફાઇનલી અમારી આખી ટીમ છે ને dr.experiment ટૂંકમાં એ ચેનલની આખી ટીમ નીકળી પડી, એટલે એ નીકળી એટલે તમારે ભૂકા બોલાવી એવો વિડીયો આવવાનો છે ટૂંક સમયમાં.
એમાં પછી ઘટે જ ને ભાઈ.
ને એ ચેનલને છે ને તમને સ્ક્રીનશોટ અહીંયા જોવા મળતો છે, લાખ સબસ્ક્રાઈબ કરતા આવજો ને, હમણાં ટૂંક સમયમાં વિડીયો હશે અમારે બધાનો, ભૂકો બોલાવી દે.
ઓહ ભૂખા બોલાવે, ભૂખા ભૂખા ભૂખા.
હું આવી ગયા ભાઈ વરના 1.6 ઓટો. આ ગાડી નીકળે ને ગમે અહીંયા એટલે ભૂકા બોલાવી જ દેવાના હોય. એ તું માવું ખાઈ લે ઝટ,
તને નહીં દઉં ભાઈ.
હું ક્યાં ખાઉં?
તો ભાઈ 1.6 છે ને આપણી વરના.
જો વ્લોગ ચાલુ હોય ને તો બધાય બતાવે.
પાઇનેપલ ફ્રૂટ તો પછી મારી
અમારો વ્લોગ છે ને યુનિક હોય, ગાભા મારવાના ન હોય, એ બધી મારા વ્લોગમાં હોય. હારા હારા ટોપિક હોય ને આ બધાના વ્લોગમાં હોય.
એ ભાઈ
એ ક્યાં
આ જો આ ગાડીમાં બેસવું હોય ને આ ગાડીમાં તો ગાભો મારવો પડે, બાકી જગ્યા ન થાય.
આવીએ શ્રીમાં
આમાં આમ ગાભો મારવો પડે,
ભાઈ 1.6માં મારે
મારે જ મારવો.
આમ જો ભરતભાઈ બધે રાખ્યો, કેમેરામેન રાખ્યો, એડિટર અલગ રાખ્યો, વિડીયો શૂટ કરવા વાળો અલગ છે.
આમાં મારે આમાં બેસવું હોય તો ગાભો તો મારવો જ પડે, ગમે એવો હોય ને.
તમે અમીરી તો જો ચાર ચાર જણા તો ગાભા મારે.
મને કન્ટિન્યુ કરવા દે.
ભાઈ ગાડી લઈને હાલતા છે તો યાર આમાં હવા ખૂટી ગઈ. એ ભરતા આમાં હવા ને, આમાં હવા નથી, ફૂટી ગઈ.
मुझे मालूम है, अभी आगे जाके ना उसको लोड करा लेंगे, ठीक है? आप बैठ जाओ पीछे।
એવું છે, હાલે બેસી જાય ત્યાં પાટું શું મારે. હાલો ભાઈ હવા તો ભરી લીધી મેન રામભાઈ બે, હવે બેસી જાય સીધા અંદર. ચલો ચલતે હે.
તો ગોઠવાઈ ગયા
હાલો અત્યારે આપણે પહોંચી ગયા છે દેવળિયા પાર્કમાં.
દેવળિયા પાર્કમાં તો આવી ગયા છે, પણ અહીંયા સિંહ ક્યાં માણસ
આ રહ્યા આ બધે સિંહ છે ને, આ તો ને
ના? તમે તો ક્યારે દેવળીએ પાર્ક જોઈએ નહીં હોય ને.
ના, આ શું છે તો
અમે જોયું. હે આ છે લંડન.
લંડન સિટીમાં અમે ફરવા આવ્યા. વાહ વાહ વાહ, મોજ પડી ગયા રામભાઈ. આ નવો એડ થયો હમણાં ટીમમાં આપણી. હાલો તો હવે દેવળિયા પાર્કમાં છે ને આપણે રજા લઈએ ને જવાનું છે આપણે આગળ. ક્યાં જવાનું છે પરેશભાઈ?
બતાઉંગા નહીં.
હવે ખંભાળિયા પાર્ક.
ખંભાળિયા પાર્કમાં જવાનું છે કે કેવું યુનિકમાં જ જવાનું છે?
ગાડી આપણી ક્યાં છે ભાઈ?
આ ડ્રાઈવરને કહું, ડ્રાઈવરને, અરે ડ્રાઈવર ગાડી કાઢ, ગાડી કાઢ, હાલ ઝટકટ.
ડ્રાઈવરને મેં કીધું હતું, આ ડ્રાઈવરને મેં કીધું હતું અડધી કલાક પહેલા વહી જવાનું ગાડી અને ગાડી ઠંડી કુલ કરી નાખવાની.
આની પગાર કાપી નાખજે 500 રૂપિયા.
અર્જુનમાં ફોન કરો, મને ફોન કર્યા કરશે, ફાઇલ લેવાની છે.
તો છે ને ભાઈ, અમે વોટર પાર્કના અંદર આવી ગયા ને આ વિડીયો છે ને તમારે ફૂલ જોવો હોય તો dr.experiment ટૂંકમાં જે ચેનલ છે ને આપણા ભરતભાઈ, એમાં ફૂલ વિડીયો આવી ગયા. ધબધબાટી બોલાવવાની છે, જોરદાર વિડીયો છે. તમે જરાક આટો મારી લેજો. સ્ક્રીનશોટ તમને અહીંયા જોવા મળતો છે, જરાક આટો મારી લેજો. અત્યારે અમારે કપડાં કંઈ અમારે પહેરવાના છે ને, લાઈનમાં ઊભા. એ ભાઈ, મારે મને આ પિંક કલરનું દો, મારે એ પિંક કલરનું જોઈએ.
नहीं।
પિંક કલરનું
ઈ પીળું ટી શર્ટ
મારે પિંક કલરનું જોઈએ ભાઈ.
હા, ઈ પીળું ટી શર્ટ.
भाई साहब, इसमें नाला नहीं है, तो कैसे पहने गए?
હા, એના નાડી વગર થોડુંક ભેગું થાય.
તમને નહીં દીધા નાડા નાડી તમે જાવ ને મારો વારો આવો.
અહીંયા છે ને ભાઈ, અમે ટી શર્ટ વાને થતા નથી અને ઝીંકું આમે કાઢી દઉં. આમ હેઠો હોય બુદ્ધિ કાઢવા તો દે, છોકરા જેવું લાગે. આમ હેઠો હોય. તો ફાઇનલી જો ડ્રોન લઈ લીધું અને પાછળ છે ને બધું કેમેરાનું સેટઅપ આખું લઈ લીધું. ગાડી ગાડી આપણે લોક ભરતભાઈ ને જાય આપણે સીધા અંદર. હાલો તો મેં આ વિડીયો મસ્ત એવો આવવાનો છે, તમને કહી દીધું. આ તો માની લેજો ડૉક્ટર ભરત આહિરની ચેનલમાં, dr.experiment ટૂંકમાં. હાલો તો જઈએ અમે અંદર. ભાઈ ભાઈ કોંગ્રેચ્યુલેશન ભરતભાઈ, તમારા જલ્દી છે ને 1 મિલિયન થયો ભાઈ, 100K subscriber યાર.
ओ यार, मेरे हार्ट को टच कर दिया यार।
100K ભાઈ, ખૂબ મહેનત કરી ભાઈ. હાલો તો ફાઇનલી છે ને યાર, આપણા ભરતભાઈની ચેનલમાં 100K subscriber થઈ ગયા. કોંગ્રેચ્યુલેશન મારા ભાઈ. લોક આગળ હોય તો 1 મિલિયન થાય એમાં સન્માન માટે તને
વાહ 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 વાહ
અત્યારે અમે છે ને નાનકડો એવો બ્રેક લીધો, કેમ કે કઈને કન્ટિન્યુ છે ને હવે ભરતભાઈનો છે ને એક ખાસ વિડીયો આવવાનો છે, એ બનાવતા હતા. તો એના માટે છે ને ઘડીક આપણે છે ને પોરો ખાઈ લઈને ઘડીક હું આ બાજુ છે ને આટો મારતો હતો ને આપણા એટલે ગાડી લોક કરતા તો ભૂલી ગયા ભરતભાઈ, પેલા ગાડી લોક કરતા હું. હાલો તો ફાઇનલી છે ને અમારા ડૉક્ટર ભરતનો જે એક્સપેરિમેન્ટ વિડીયો બનાવવાનો હતો ને એ થઈ ગયો છે પૂરો. ગેંગટેકમાં આવી આ ધમાલ મચાવી દેવાનો છે.
ભાઈ, મારું પાટલું ખોવાઈ ગયું.
मजा आया।
પાટલું ખોવાઈ ગયું, હજી નથી મળ્યું રામભાઈનું?
હા યાર, નહીં તો ગાડીમાં લો, ઠેલા બેગમાં નથી નાખતા હો ને.
ના, એમાં નથી, એમાં નથી ક્યાંય.
જાતો ખરી, જોતો ખરો.
તો ફાઇનલી અત્યારે છે ને અમારી ટીમ વોટર પાર્કની અંદરથી બારોબાર નીકળવાની તૈયારી છે.
તમે અહીં આવો એટલે આ ભાઈ આપણને ફૂલ સપોર્ટ કરે છે. માવો, પાન, ફાકી કોઈ પણ વસ્તુ લઈ જવા દેતા નથી. પાણી પીવું તો પી લો.
અરે અમે જુનાગઢ જાય,
માવાનું તો કેવાય એમ જ નહીં.
જવાનું ક્યાં?
ભૂકા બોલાવી દીધા અને હે ને આનો
ટાઈટ સિક્યુરિટી અમારા માવા બધી કાઢી નાખ્યા, એક પણ માવો રહેવા દીધો નહીં અમારા ખિસ્સામાં.
ટૂંકમાં આ રિસોર્ટમાં આવ્યો તો ફૂલ વિડીયો તમને મળી.
તો આમ અટાણે તો ખાધો ખબર નહીં ક્યાં ખાધો.
ભૂકા બોલાવી દીધા. ટૂંકમાં હે ને તમારે આનો વિડીયો ફૂલ જોવો તો dr.experiment ચેનલમાં આવી જાય ટૂંક સમયમાં. ભૂકા બોલાવી દેવો ફૂલ એટલે ફૂલ મસ્ત વિડીયો.
લોકરમાં પડ્યો હવાનો.
હાલો તો અમે હે ને,
આ કાકાનો બહુ સપોર્ટ છે ભાઈ, કાકાનો ફૂલ સપોર્ટ છે.
કાલ અમે ગયા હતા શૂટમાં.
હાલો માસી તો અહીંયા બેઠા.
એ તને લાગે કાલ અમે ગયા હતા
હાલો
ખાસ મેં
ટાવર આવે
હાલો તો અમે અહીંયા છે ફટાફટ નીકળીએ, નકર હે ને અમારા કોઈ મોટા જ નહીં બનશે. આ તો
અત્યારે જેમ બહાર નથી નીકળ્યા તો તારો ફોન આવવાનો હતો, મેં તને ફોન
ચકલું. હાલો નીકળીએ. અને અમને છે ને આ બધી રાખડી બાંધી હતી, રાખડી. રામા રાખડી તોડ તો મારી તોય રાખડી. આમ ફેરે ये रक्षा हो गई खत्म। सभी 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 की तोड़ेंगे हम, सभी की, ऐसे नहीं तोड़ते इसको।
અમે જઈએ વાવરીઓ.
લા તો તૂટી મન. ઓ આકડી એ ભાઈ, મેંદરડાથી ફરતા ફરતા છે જુનાગઢ પૂગી ગયા ને હવે થાકે ને ભૂકા બોલી ગયા ભાઈ. બોલાતો ને હાથ નહીં ગયા, બોલાતું નથી. હવે તમે ક્યાં ગાડી રોકો ભાઈ. ભરતભાઈની ચેનલમાં 100K subscriber થઈ ગયા ને પાર્ટી લીધી જોમ બધાય ભૂકા બોલાવી. વાહ,
પાર્ટી આને કહેવાય.
તો હજી એક તો
અટાણે હાલે, ભૂખમાં ગાજર હાલે.
હાલો પીઝા ખાવા લઈ જાવ તમને.
હાલો હાલો. તો યાર ફાઇનલ છે ને હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. ભરતભાઈ તો નીકળીએ ભાઈ.
જાઓ ભાઈ,
રવડામાં રવડામાં ભાઈ ભાઈ આવી જા વેલા મોડી.
બહુ મજા આવી.
ઓય મોજ પડી ગઈ ને?
એટલા દી ભેરા રહીને બહુ મજા આવી. હા, મજા આવી ગઈ.
તો વાંધો નહીં મારા ભાઈ. જગ્ગા ભાઈ તને કઈ ભાઈ દુઃખ નથી પડ્યું ને અમારી ઘરથી યાર?
ઓકે.
કોણ હે આપ?
કોણ?
કોણ હે, કોણ આપ?
હાલો તો ફાઇનલી ભાઈ હવે જઈએ ઘરે.
એ ક્યાં રામબાડા?
આ વ્લોગને કરી દઈએ પૂરો. Bye bye.